નર્મદા જિલ્લાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 69.63% તથા સામાન્ય પ્રવાહનું પરિણામ 91.27% પરિણામ જાહેર થયેલ છે. નર્મદા જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં 876 વિદ્યાર્થીઓ પૈકી A1 ગ્રેડમાં એક પણ વિદ્યાર્થી આવ્યો નથી, તો A2 ગ્રેડમાં 15 વિદ્યાર્થી, B1 ગ્રેડમાં 56, B2 ગ્રેડમાં 132, C1 ગ્રેડમાં 199 અને C2 ગ્રેડમાં 164 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા.
પરિણામ જોતાં ખૂબ જ આનંદ થયો છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 91.27% આવેલું છે અને ધોરણ 12 સાયન્સનું પરિણામ 69 પોઈન્ટ સમથિંગ એમ 70ની આસપાસ પરિણામ આવેલું છે. ખૂબ સારું પરિણામ છે. અમને બધાને બહુ આનંદ છે કે અમારી મહેનતનું ફળ અમને મળ્યું છે.
એકદમ ઉત્કૃષ્ટ પરિણામ છે અને એનો શ્રેય સંપૂર્ણપણે બાળકો અને શિક્ષકોની સખત મહેનતને જાય છે. નર્મદા જિલ્લાનું પરિણામ અત્યાર સુધી ખૂબ નીચે રહેતું હતું, અત્યારે લગભગ ચોથા પાંચમા ક્રમાંક સુધી પહોંચી ગયું છે. તો ખરેખર આવું શિક્ષણનું સ્તર સુધારવા માટે પ્રેરણા સ્ત્રોત એવા ડીઈઓ અને અમારા શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન.
મારા પીઆર 96.80% છે અને મારા પર્સન્ટેજ 87% છે. હું આગળ યુપીએસસી ક્લિયર કરીને આઈએએસ કે આઈએફએસ બનવા માગું છું અને આ મારા આટલા બધા ટકા આવવા પાછળનો શ્રેય મારા શિક્ષકો અને પેરેન્ટ્સને છે.